સ્વાગત છે મિત્રો આપણી Vegad Gopal ની યુટ્યુબ ચેનલમાં. સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબી દેજો. મિત્રો, સાંભળો કોલ રેકોર્ડિંગ વીડિયો.
જે કોઈ એમ છે ને કે અમારી માતાજી અભડાય તમારથી, એની માતાજી માય જાય. અમે તો બધાને માનીએ નકર.
એમ નહીં, તમે માતાજીનું શું મારે એમ હમણાં કીધું?
અરે માય જાય અમારથી જે માતાજી એમ છે ને કે આ મારી માતાજી તારથી અભડાય, હાલો, એની માતાજી માય જાય.
હમ બરાબર.
નકર અમે રામને માનીએ, કૃષ્ણને માનીએ, મેલડીને માનીએ, ખોડિયારને માનીએ, એમ બધા દેવને માનીએ.
પણ માતાજી અભડાય છે એ કોણે કીધું તમને?
તમે લોકો
તમે લોકો માતાજીનો માંડવો નાખવામાં પ્રશ્ન તમે ઊભો કરો છો, તમે લોકો માતાજી અભડાનો પ્રશ્ન તમે લઈ કે માતાજીથી તમે અભડાવો છો કે માતાજી તમારાથી અભડાય?
અરે ભાઈ, એ અમારા બાપ, મારી વાત સાંભળો, બાબા સાહેબ અભડાવવાની વાત નથી. બાબા સાહેબનો જે હોલ બનાવ્યો ને, હોલ બન્યો હોય ને, હાલો, એ સરકારી ગ્રાન્ટમાંથી બનેલો હોય.
હમ હમ
અને જે વ્યક્તિ બુદ્ધનું મંદિર હોય ને, કોઈ બુદ્ધ ભગવાને એક એવું કીધેલું છે કે હું માતાજી, બાતાજી, દેવી દેવતા, વિષ્ણુ બ્રહ્મ કોઈ જન્મ લઈને આવ્યા ને એ કોઈ ભગવાન નથી, માનવ અને રાજા અને સત્ય માણસ હતા એવું એ માને.
બરાબર, રાઈટ રાઈટ રાઈટ, બરાબર, ઓકે ઓકે.
અને સત્ય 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 એટલે સનાતન.
એક મિનિટ સાંભળો. હવે તમે બુદ્ધ ધર્મમાં આવી ગયા ને? તમે બુદ્ધ ધર્મમાં આવી ગયા ને?
હા,
તમે બુદ્ધ ધર્મમાં આવી ગયા ને?
કોણ?
તમે અરે તમે પ્રશ્ન શું કર્યો હમણાં કે બુદ્ધ ધર્મમાં આવે, બુદ્ધ ધર્મમાં તમે જાતા હો તો ના હાલે.
અમે નથી લીધો. મારી વાત સાંભળો, અમે નહીં, આંબેડકરે બુદ્ધ ધર્મ અપનાવ્યો હતો.
હમ
આંબેડકરે બુદ્ધ ધર્મ અપનાવ્યો હતો. હું કાકણી બંધ મેલડીનો ભૂવો છું. બાર વર્ષની ઉંમર હતી ત્યારે થયેલો છું. હજી તમને મારી વાત સાંભળી લેજો.
હમ
હજી મેં કોઈ દી અમે માતાજી અરે પણ માણસને મન થાય અને માને ભાઈ,
હમ ના એમ નથી, હું તમને ક્યારે કે તો કોઈ દી ના માનો, હરાઈને જાઓ, મને કાંઈ વાંધો નથી. હું એમ કહું છું કે તમે વિડિયા ઓડિયા વાયરલ કરીને માતાજી આવીને ભગવાન આવો આ શું કામ કરો છો?
અમે નહીં કીધું કોઈ દી, અમે માતાજીનું નહીં કીધું.
હું તમને એ કહું છું કે આપણા દેશનો રાક્ષસ બુદ્ધિ આપણે બીજાને દેખાડો છો.
હજી કહું, હજી તમે એમ નો કહો, હજી તમે એમ નો કહો તમે વિડીયો ઓડિયા, હજી અમે માતાજીને નથી માનવા એ અમારી મેટર છે, એમાં તમે અમને નથી કહેવાના કે તમે માનો એમ.
અરે ભાઈ, કોઈ દી ના માનો, પણ ગાળું શું કામ બોલો છો? માતાજી આવીને ભગવાન આવો ને એમ કહું છું તમને.
કોણ બોલે? કોણ બોલે? કોણ બોલ્યું?
ક્યાં હમણાં તમે ન બોલ્યા કે માતાજી ગઈ તેલ પીવા?
અરે પણ અમને એમ કે ને કે આ માતાજી તમારથી અભડાય છે તો એ કેવી વાત? હજી કહું,
પણ કઈ માતાજી તમારાથી અભડાય છે? તમે ખુદ માંડવા નાખવામાં અભડાવો છો. અમે તમને મારો માત્ર ને માત્ર પ્રશ્ન આ છે, તમે ઊંધા જ તમે આલો છો.
કોને માંડવો નાખવામાં અભડાય?
આ ભારત દેશની અંદર હિન્દુ જ્ઞાતિમાં પાંત્રીસ કોમું આવે છે.
કોણ માંડવો નાખવામાં અભડાય? કોણ માંડવો? કોણ માંડવો નાખવામાં અભડાય?
તમે સાબિત પુરાવો પડ્યો છે ને તમારી જોડે. અમે હું તો તમને વાત કરતો હતો, તમે ના સાંભળી કે એસી લગ્ન હોય ને એમાં નાગબાઈના મંદિરે બેહારવામાં આવે લાડેને, કારકામાને મંદિરે આવે, અહીંયા નામ આવે તો અમારા ગણપતિનું મંદિર છે અહીંયા બેહારવામાં આવે, કારણ કે હાનની જાનુ સડે તો બધે લાડેને મવરાવવા માટે અમે લાડો બેહારવામાં નથી માતાજીને ભગવાન અભડાતા.
હેલો,
અને તમે માંડવો નાખવામાં માતાજીના અભડાય, પાછા કહો કે માતાજી અમારાથી અભડાઈ હતી તો આવામાં જી તેવામાં જી, તો ખુદ તમે જ ખોટા છો.
કોણ?
તમે
એ ભાઈ હજી તમે હાલો,
હવે જો તમે એક મિનિટ મારી વાત સાંભળી લીધો, મારે ટાઈમ નથી હોતો, તમે રોજ મને હરી કરો છો એટલે આ તો ટાઈમ લીધો થોડોક, કે એક વસ્તુ કે પાંત્રીસ જાતુ છે.
એટલે એટલે હું કઈ ખરાબ કહું નાગદાનભાઈ? હું તમને કઈ ખરાબ કહું નાગદાનભાઈ? તમારે બાજુ તમને હાસુ ક્યાંક વાત કરી.
ના નથી કેતા, નથી કેતા. તમે શરૂઆતમાં એમ કીધું કે માતાજી આવી જઈ એ ખરાબ નથી કીધું,
એ ભાઈ મારી વાત સાંભળો, જે માતાજી અમારથી અબડાજી માં જાય.
પણ કઈ માતાજી તમારાથી અભડાય? અરે પ્રશ્ન તમારો છે.
અરે બધા કે હાલો તમને હજાર જણા કેસ બતાવો, હાલો મારા ગામમાં.
અરે કેતા હોય ને કોને માતાજી તમને કેવા આવી
કોણ માતાજીને કેવાયું તો એ નમાલીના કે છે તો માતાજીને કોટ ન કાઢવી જોઈએ?
તો નમાલીને કે ને કોને? મેં કીધું, માતાજીએ કીધું તમને કે હું અભડાવું છું?
એ નમાલીના કોટ, એ નમાલીને કોટ ન કાઢવો જોઈએ?
ખોટી વાત. તમે એક વસ્તુ સમજો કે નારિયેલ તમે ચડાવો, તમારું ચડે ને અમારું ચડે.
હા, હું એમ કહું છું કે તમારા તમારા માતાજી અમારથી અભડાતા હોય. હાલો
હા, એટલે અમારા માતાજી નોખા ને, તમે ધર્મમાં નથી ને એમાં તમે.
તમે કોણ? તમે એમ કહો છો ભાઈ, મારી વાત સાંભળો, હાલો મારા ગામમાં બતાવું તમને આયર જ તમારા.
હા, પણ અમે તમને શું કહીએ છીએ કે પાંત્રી કોમું છે આપણી, દલિત સિવાયની ચોત્રી કોમું, આયર છે, ભરવાડ છે, રબારી છે, ચારણ છે, દરબાર છે, બધી કોમું છે.
હા,
એમાં કોઈ આ ધર્મને નોખું પાડવાનો પ્રયાસ નથી કરતા. તમે કેમ કરો છો? હું એમ કહું છું.
અમારે ભાઈ મારી વાત સાંભળો, અમારથી અભડાય ને એ ધર્મથી અમારે આઘું રહેવું.
પણ અભડાય કોણ અભડાય છે?
એટલે હાલો બતાવું કોણ?
તમે નથી અભડાતા ને ક્યાંય?
અમે નહીં હો ભાઈ, ક્યાંય નહીં.
ક્યાંય નથી અભડાતા ને?
હું મેં વાલ્મીકી છોકરી લગ્ન કરેલા છે.
તમારે ઘરે હું તમારે ઘરે હું લઈ આવું, તમારે ઘરે હું લઈ આવું, અનાથ આશ્રમના માણસો લઈ આવું, તમે તમારી ઓહારીમાં ખવડાવશો ને?
વાલ્મીકીની મારી વાત સાંભળો, મેં વાલ્મીકીની છોકરી કોને કોને?
તમે અનાથ આશ્રમમાંથી કે મૂંગા કે બેરા બોબડા ગાંડા ગેલા લઈ આવું, તમારી ઓહારીમાં બેહારીને ખવડાવશો ને?
એ ભાઈ અમે અહીંયા મારી વાત સાંભળો, હું અહીંયા મારે એક પગ છે, હું કાયમ ફૂલની હેઠે ટિફિન દેવા જાઉં ગાંડે ને ટિફિન લઈને જાઉં પાર્સલ કરાવી.
હા, પણ એમ નથી કેતો દેવા વાળું તો અમે દઈએ સીરા, દેવાની વાત નહીં, એક થાળીમાં ખવડાવશો ને તમે?
તો અરે મારી હારે ખબર
દાદા એવા તમે એક વ્યક્તિ નીકળો, બાકી બધા આભળ સેટ તો હવ હવની રીતે ઊંચું નીચું ઊંચું નીચું કરતા હતા.
તો મારી વાત સાંભળો નાગદાનભાઈ, માતાજી વિશે હોય એકાદો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
તો કિન્નરને નહીં આવવા દો તમે ઓહારીમાં, ભિખારીને નહીં આવવા દો, ભાઈ આંગણામાં બેહારીને ખવડાવશો, કેમ ઓહારીમાં નથી લઈ આવતા?
હું એને મારી વાત સાંભળો, એનો અંગૂઠો તો પાણી પીવું.
પણ એ તમે જે હો તે એ તમારી વાત છોડો, હું તમને તમારી આ બાકીના વિરોધ કરે એનું કહું છું. તમે હવે પ્રશ્ન તમારો લઈને આવ્યા.
અમે એને અમે એને માનીએ ભગવાન. મારી વાત સાંભળો, હજી ગાંડાના આશ્રમમાં એને ભગવાન કહેવામાં આવે છે.
હા, પણ તો અમે તમને એ કહીએ છીએ કે તમે કોઈક કે એમ ના કરો, આપણે શું કરવું જુઓ.
અને પણ અને તમે મારી વાત સાંભળો, તમે સંવિધાન શું છે ને આ શું છે ને એ બધું તમે રાવા દો, માતાજીનો સમજાવો કે હું નથી સમજતો, તમે મને સમજાવી શકો. હું તમારે હું તું કરીને ગાળું બોલતો તો તમે મને ન સમજાવી શકો.
ના, એ બરાબર, રાઈટ, એ તો બરાબર. એમ નથી કહેતો હું.
હે, મારી ક્યાંક ભૂલ થતી તમે મને ન સમજાવો.
એક વસ્તુ સાંભળો, હવે લાસ્ટ તમને એક પ્રશ્ન કરું. ના, બરાબર છે, સમજાવવું પડે.
હે, તો તમારી ભૂલ હોય તો અમે તમને નહીં કહેવાનું નાગદાનભાઈ આ ખોટું થાય એમ.
તમારી ભૂલ હોય મારે સમજાવવું પડે, મારી ભૂલ હોય તમારે સમજાવવું પડે, એને સમજવી પડે, સમજવી પડે. હવે હું શું કહું, સંવિધાન એટલે શું?
હા હા,
સંવિધાન એટલે શું?
સંવિધાન એટલે ભારત દેશ જયારે આઝાદ નતો, બહારના બીજાના દેશથી ભારત ગુલામ હતો, હાલો, ત્યારે આ બધા દેશની અંદર છે ને બંધારણ સંવિધાન લાગુ હોય બધા દેશમાં, આપણા દેશમાં નહીં, બધા દેશમાં અલગ અલગ હોય.
બરાબર બરાબર બરાબર, હા હા, સાંભળું છું. હમ સંવિધાન એટલે શું તમને હવે હું કહું, સાંભળો.
હા,
સંવિધાન એટલે મારા ગામમાં તમારા પાંચ ઘર હોય, સાંભળજો એ એક મિનિટ દાદા, એક મિનિટ.
ઈ નહીં, એને એને કાંઈ લેના દેના નહીં ભાઈ.
મારા પાંચ ઘર તમારા પાંચસો ઘરે વચ્ચે હોય. હાલો, મારા આયર એના પાંચ ઘર હોય અને ગરીબી હેઠળ અમે જીવતા હોય, તમારા પાંચસો ઘર હોય અને તમે લોકો અમને દબાવો દબાવો એટલે અમે સંવિધાનનો ઉપયોગ કરીને કાયદાના નિયમનું પાલન કરી કે અમે પાંચ ઘર ગરીબી હેઠળ જીવતા આ લોકો અમને દબાવે છે. આ સંવિધાન. બાકી સંવિધાન એટલે એવું ખરું કે ભગવાનને નહીં માનવાનું, માતાજીને નહીં માનવાની, દેવી દેવતાને નહીં માનવાનું?
સંવિધાને શું કીધું ખબર તમને?
હા
તમારે મુસલમાનમાં ધર્મ પાળવો હોય તો પાળો, ભોળાનાથને માનો, શંકરને માનો, રામને માનો, આને માનો, એ કોઈ ધર્મની ના નથી પાડી.
બરાબર, રાઈટ, એ તો બરોબર. હું એ કહું છું ગમે એમ જ અમે સાચું ધર્મ જ આપણું એ છે.
બધા ધર્મ, સંવિધાન એટલે બધા ધર્મ માની શકો.
અમે અત્યારે મુસલમાનના ડોલા ઘોડા નીકળે ને એમાં ગોળ દેવા જઈએ છીએ.
એમાં મારે કોઈને નથી માનવા, પણ મારે તમે જેને માનો ને, હાલો, એનું સંવિધાન એટલે મારે એનું અપમાન કરાતું નથી.
હમ હમ નથી બરાબર. પણ એમની ડોલા ઘોડા નીકળે એમાં અમે ગોળ દેવા જઈએ છીએ.
આ કાયદેસરની વાત.
અમે તો કહીએ છીએ કે મનાય બધા એને મનાય. આ જે વાણીના જે રથયાત્રા નીકળે ને એમાં અમે જઈએ છીએ કે આપણાથી થાય પ્રસાદી કરો.
હા,
એમાં શું છે હવે ધર્મની જગ્યા એ નહીં કરે, આપણે આપણું કરો. પણ ના માનવું એમ કેડે કીધું.
અને કોઈ પણ ધર્મ તમે માનો, કોઈ પણ ધર્મ માનો, તમે ધર્મના નામથી ઢોંગ ધતિંગ કરીને પૈસા ન પડાવો, મેલડીનું નામ લઈ અને તમે પૈસા ન પડાવો, એ વસ્તુ કાયદા વિરુદ્ધ ગણાય.
હવે કાયદા વિરુદ્ધ જો સરકારે એવો કાયદો બનાવ્યો હોય ને તો અત્યારે તમારા છોકરાને પોલીસ વાળા લઈ જાય, બરોબર, નનકી ચોરીમાં આવી જાય, દારૂના કેસમાં આવી જાય, એટલે પોલીસ વાળા મારે, પછી તમે બે જણા જાઓ એટલે તમે ગરીબ છો એટલે રૂપિયા પડાવવાનો પ્રયાસ કરે.
હા, કોના છે?
રૂપિયા વાળાનો છોકરો જોવે છે ને સાહેબ, એને ચાય પાસે લોકઅપમાં નહીં પડે, બારે હવામાં બેહાર છે, તો એના કાયદાને તમે કેમ નથી લડતા? એવું પડાવવા, મારીને પડાવવા, રૂપિયા ધોકા મારવા, ગાળું માં હામી બેન હામી દેવી માદર ચોથ ભોસડીના આવું બોલે.
ક્યાંના કાયદાને? એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો નાગદાનભાઈ, ગરીબ માણસ હોય, પોલીસને ગુનો બતાવવાનો હોય તો જરીક એવી ચોરી કરે ને તો એને હાથ બી નથી છોડતા.
હમ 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 હા, નથી છોડતા.
આજે ભારતમાં ભારતમાં મારી વાત સાંભળો, આ જેટલા રાજકારણ સાંસદો છે ને એની પાસે ઉપર સિત્તેર સિત્તેર કેસો છે સાંસદો ઉપર.
હા હા, સિત્તેર હો ગણી લ્યો, હો ગણી લ્યો હશે.
કેટલા કેસ? એક સાંસદ ઉપર સિત્તેર કેસ છે.
હા,
હવે જો એ નાગીના સાંસદમાં ને એની પાસે સત્તા છે એટલે એ આપણને દબાવે. કોણ દબાવે?
તો સાહેબ અમે તમને એ કહીએ લડત સાચી એમાં લ્યો કે આપણા છોકરાને લઈ જાય એટલે એને મારવાની છૂટ.
એમાં કરો, તમને ધર્મ ધર્મના ધર્મના નામે તમે યુટ્યુબ ન બનાવો ને એમાં કરો, એમાં કોક જો મારી વાત સાંભળો
અરે દાદા, મારા વિડિયા જોઈ લેજો, હું પોલીસ વાળાને વિરુદ્ધમાં જ છું ચોખ્ખો, મને કોઈ પરવાય નથી.
નાગદાનભાઈ,
કુચ્ચાન ત્રણ મારું ભલે કાપી લે, હું ચોખ્ખું જ કહું, ઓડિયોમાં વાયરલ હું જ કરું છું, બરાબર ને?
નાગદાનભાઈ નાગદાનભાઈ, સુદામાના ઝૂંપડે તે કૃષ્ણ ગયા હતા, એની જેમ અત્યારે તમારે તમે જો આયર હો, આયર વંશજી હોવ ને ઓરિજિનલ, તો તમે ગરીબનું ધ્યાન રાખો, કૃષ્ણ સાક્ષાત આવશે.
આપણે ભેગા કરવા છે. તમે રાણાભાઈને ફોન કરીને પૂછી લેજો કે રાણાભાઈને મારે રાતે ત્રણ કલાક શું વાત થઈ છે.
અને તમે જે ઓલા મનસુખભાઈ તમારા આયરની છોકરીએ ફોન કર્યો, મનસુખભાઈ તો કે એને હું ફોન કર્યો, અમે મરી જતા.
પણ તમે ઊંધા હાલો છો, હું તમને એ કહું. હે,
હવે તમે મરી જાય હું તમે ન્યાય જાઓ જાઓ પચાસ હજાર ખાતામાં નાખી દેવાના હતા, મનસુખભાઈ નાખી દે.
ક્યાં કરે ક્યાં કરે?
ઓલી બેન રાતે તમારે મેં ઓડિયો, હા, એવું નહીં કહેવાય, આ ઓડિયો વીડિયો છે.
બેન રહી ને બેનમાં મગજ નથી, હું તમને કહું ચોખ્ખું. હા, નથી નથી હકીકત. અમારી આયરની દીકરી માત્ર ને માત્ર અમારા ભાઈ અને બેન અને સંબંધ સિવાય બીજે જ્યાં ત્યાં ફોન જ ન કરે. આ રાજકોટ કરે, જામનગર કરે, જુનાગઢ કરે, એને કોણ નવરી નહીં કહેવા જાય છે?
ઓમ કે છે હું સુખી જીવન છું, મારે કોઈ જરૂર નથી, તો ક્યાં પહેલી? અને એમ કે સંવિધાનને માનું છું, સંવિધાનને માનતી તો પેલા તાંત્રિક એમાં કેમ પડી? એને કોણ કહેવા ગયું તાંત્રિક કે દાદે એમ?
અને સંવિધાનને માનો તો માતાજીને માનવાની થોડી ના છે.
પણ માતાજીને માનવાની નહીં, તાંત્રિકો કણે ગઈને હલવાણી એટલે સંવિધાનને સંવિધાનનો રસ્તો લઈ આવી.
સંવિધાન એટલે મારી વાત સાંભળો, સંવિધાન એટલે આ ભારતમાં કોઈ હોદ્દો કામ ન આવે ત્યાં સંવિધાન કામ આવે.
હા, પણ એમ નહીં, છેલ્લો હોદો કયો કામ આવે? શમશાનમાં જાઓ ત્યારે, શમશાનમાં જાઓ તમને મરણ પામશો કે તમારા બાપા મરણ પામે?
કયો તમારામાં એક તમારામાં નાખ્યું, મારી વાત સાંભળો, તમારામાં એક કાપલી પેપરની નાખી છે અને હે વાંચી તો એ સાચું છે, મારી વાત સાંભળો, ખોટું નથી.
હા, જોઈ મેં, એ જોઈ મેં. હમ
પણ મારી વાત સાંભળો, આપણે આપણો ભારત દેશ એવો છે, પથ્થર માલી પીર પૂજે, પથ્થર માલી પીર પેદા કરે, એ આપણો ભારત દેશ છે.
હમ
એટલે માનવાની કોઈને ના નથી, તમે જે નામથી માનો તે. આપણે ઘણા વખત ને પાળીઓ થઈ જતો, ખેતરમાં ખેડી ખેડતા હોય ક્યાંક મરી ગયો કે યારું કરી ગયો, પાળીઓ નહીં થઈ જતો.
એ ખોટું, એ હું નથી માનતો, એ હું નથી માનતો.
હે હા, તો આ માનવા વાળા ગામો ગામ માને આયરો અમારા ગામમાં.
નહીં, ફલાણા દાદા બેઠા છે ને ઠીકડા દાદા બેઠા છે, હું નથી માનતો. હું આદિ અનાદિ જે પૂજા ને એ વસ્તુ સાચી.
રોડે એક્સિડન્ટ થયું હોય, મારી વાત સાંભળો, કા હળની કોળા ગળી ગઈ હોય માયાભાઈ કે એમ તો એ હું બંધ થઈ જાય.
હા હા, એ એ ખોટું. બાકી તો જો છેલ્લે દાનાભાઈ, આપણે તો ભેગા રહેવા માટે પ્રયાસ કરીએ છીએ, પણ તમને હજી સમજાઈ જ નથી રહેતું.
હે હા,
હવે આપણે લપું કેટલી કરવી મારે કહો?
એટલે ભાઈ અમને સમજાય છે, કૃષ્ણ કાંઈ એમનેમ નહીં થઈ ગયો હોય, રામ કાંઈ એમનેમ નહીં થઈ ગયા હોય, એને ક્યાંક સત કર્યું છે, ક્યાંક હશે, એની વાંહે ક્યાંક હશે, તો નકર તો તમારું નામથી કૃષ્ણ નવું ન જાગે.
હા,
પણ એ તો કરવા એના કોઈ કર્મ એવા હશે, એની પાસે એવી કોઈક હશે.
એમ નહીં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રામાપીરની સમાધિની બાજુમાં પહેલી સમાધિ કેની કરાણી?
તો રામાપીર કોણ છે એ ખબર તમને?
પણ પહેલી સમાધિ કેની કરાણી? એ પહેલી કરાણી એનું કહો, રામાપીરને નથી જોવું.
કોને કરવાની? કોને?
ડાલીની, ડાલી કોણ હતી?
પણ એ તો એની બેન હતી કરે જ ને, એની બેન હતી હકી.
હે, તો કંડની અંદરથી હોનાના કણા કેને કાઢ્યા?
કોને કાઢ્યા?
કોને કાઢ્યા? સંત રોહિદાસ ચમારે.
તમારા કાકો ન નીકળ્યા ને અમારા ગરુમાં જ નીકળ્યા.
રોહિદાસ ચમાર કણેથી નીકળ્યા કેમ?
આપણ તમારા કાકા તમારા કોઈ એના ન નીકળ્યા.
હા, તો તમને ઈ કહી છી, તમને ઈ કહી છી કે આવી રીતે સત્યની ધર્મથી જે જાગીને બેઠા હતા ને, એ કંડમાં કડા કાઢવાની તાકાત હતી.
એટલે મન ચંગા તો કાકરોટ ને ગંગા.
અને દાદા બાબા સાહેબે તો ખાલી સંવિધાન લખ્યું છે, એનામાં એ તાકાત નથી કે અત્યારે તમને સાક્ષાત પરચો દઈને તમારી ગાડી એક્સિડન્ટ થતો હશે હવરી કરી દેશે. હું તો હવરી કરતા સંત હતા ને હાચા રોહિદાસ ચમાર જેવા આજે જાગૃત છે ને આજે આ સ્મરણ કરો ને તો રાતે સપનામાં તમને આજે દેખ.